મોરબીના મચ્છીપીઠમાંથી ચોરાઉ બાઇક સાથે રીઢો ગુનેગાર ઝડપાયો. Morbi પંથકમાં વાહન ચોરીના બનાવો સતત વધી રહ્યા હોય ત્યારે ચોરીના બનાવો રોકવા અને ચોરી કરનાર ઇસમોને ઝડપી લેવા એ ડિવિઝન પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન મચ્છીપીઠ પાસેથી પોલીસે એક ઇસમને ચોરાઉ બાઇક સાથે ઝડપી લીધો છે, જે ઇસમ રીઢો ગુનેગાર હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલ્યું છે. Morbi A division police team પેટ્રોલિંગમાં હોય દરમિયાન મચ્છીપીઠ પાસેથી ચોરાઉ બાઇક સાથે પોલીસે એક ઇસમને ઝડપી લીધો હતો અને બાઇકના કાગળો માગતા કાગળો ના હોવાનું જણાવતા પોકેટ કોપથી સર્ચ કરતા બાઇક એ ડિવિઝન પોલીસ મથકની હદમાંથી ચોરી થયાનું ખુલ્યું હતું, જેથી પોલીસે ચોરાઉ બાઇક કિંમત 25,000 સાથે આરોપી પ્રકાશ ચંદુભાઈ નગવાડિયા વાળાને ઝડપી લીધો છે. આરોપી પ્રકાશ નગવાડિયા રીઢો ગુનેગાર હોવાનું પોલીસ પાસેથી જાણવા મળ્યું છે. પ્રકાશ નગવાડિયા વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકમાં 2 ચોરીના ગુના ઉપરાંત મારામારી, જુગારધારા અને પ્રોહિબિશન એક્ટ સહિતના 5 ગુના નોંધાઈ ચૂક્યા છે. જે કામગીરીમાં એ division PI H A. Jadeja, PSI A V. Pataliya, Rajdeepsinh Pratapsinh, Amba Pratapsinh Pravinsinh, Kishorbhai Menandbhai, Chakubhai Devshibhai, Dharmendrabhai Ambarambhai, Hitesh Vashrambhai, Siddharajsinh Aniruddhsinh, Siddharajbhai Kanjibhai, Arjanbhai Mehurbhai અને તેજાભાઈ આનંદભાઈ સહિતની ટીમ જોડાયેલ હતી.